ફ્રેન્ડ્સ, જય સિયારામ. તમને બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના. તો કેમ છો તમે બધા? અમારો બ્લોગ જોતા રહેજો. અને આજ છે અમારા શિવબેનનો બર્થડે, એટલે આજે અમે જઈ રહ્યા છીએ ફરવા. એટલે કાલે રાતે અમે મોડા નીકળી ગયા હતા રાજકોટથી અને આજે અમે અમારા મમ્મીના ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જાય છીએ ફરવા. એટલે આગળ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, એટલે તમને બતાવશે કે અમે કઈ બાજુ જાય છીએ. તો ફ્રેન્ડ્સ, જો આપને હવે ઠેબા ચોકડી પહોંચી ગયા છીએ, જામનગરથી થોડુંક આગળ આવે ત્યાં. હવે મારા બેન અને એના સાસુ અને ધ્રુસેલ ને ઈશિતા એ બધા હવે આવશે. જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ, હું હમણાં તમને બતાવીશ. જો આપણે પહોંચી ગયા છીએ ઠેબા ચોકડી. આવશે હમણાં મારા બેનની. જો આવી ગયા છે, જો આવી ગયા છે. જો ઈશિતાબેન, એના સાસુ છે, તે આવી ગયા છે. સીતારામ.
સીતારામ, સીતારામ નથી.
જો બધા થોડીક વાર સીતારામ સીતારામ કર્યા રાખશે, બીજાને હાલચાલ પૂછ્યા રાખશે.
ધ્રુસીલને લઈ લ્યો, ધ્રુસીલને.
જો આ મારી બેન છે, એમના સાસુ છે. અમે બધા જાય છીએ બહાર. સીતારામ. મારા ભાભી છે. ગલગોટો, મારો ગલગોટો. સિયા બેન સુઈ ગયા છે, બર્થડે ગર્લ.
મોટા ભાઈ આવ્યા એટલે ઉઠી જવાનું.
લાગી ગઈ છે, એટલે જો અહીંયા લાલપુરના ફેમસ મિલનભાઈ રગડાવાળા ત્યાં આપણે રગડો ખાઈ લેશું. ખાવા માંડ્યા છે જો રગડો. મિસ્ટી બેન રગડો કરે છે. બધા બેસી ગયા છે. કૃષ્ણભાઈ જે મેન્યુ ઓર્ડર કરે છે. મેં તો નાસ્તો કરી લીધો, એટલે અમારી ગાડીને પણ ભૂખ લાગી ગઈ, એટલે મેં જો પેટ્રોલ પંપે ગેસ પુરાવા આવી ગયા છે. હાડો બને ઊભા છો અરે છે. છોકરાઓ તો હિંચકામાં મશગુલ છે. સિયાબેન ને મિષ્ટી ને. મિષ્ટી, કેવી મજા આવે?
મજા આવે કે?
જોવે માસી હિંચકા ખવડાવે છે સિયાને. બાવ પકડીને ઊભા છે. જો અમારા કૃષ્ણભાઈ ગટુડો. તો વિડીયો શૂટિંગ ને બધું ચાલુ સાથમાં મમ્મી, માસી. હજી આ છોકરાઓ આમ જોવો.
હાલો મિત્રો, હિંચકા ખાવા બહુ મજા આવે છે. હાલો તમે લોકો પણ.
આમ બોલાવે, આમ જો બોલા એ રિયા, એ રિયા.
નાસ્તા પાણી કરી લીધા એટલે હવે થોડુંક પચાવવું જોશે ને, થોડીક કસરત પણ થઈ જાય. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ કિલેશ્વર મહાદેવના મંદિરે, કરપુડી નાકા ચેકપોસ્ટ, બરડા અભયારણ્ય. હજી હમણાં જ બન્યું છે આ જંગલ સફારી અને હમણાં જ ઓપનિંગ હતું, એટલે જોઈ લેજો. તમને પણ આગળ આગળ બતાવશી, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ટ્રાફિક પણ વધે છે, તમે જોઈ શકો છો ગાડીઓ કેટલી છે. બધા જે બેઠા છે એમાં ચેકપોસ્ટે ગાડી લખાવા ગયા છે. જો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત જંગલ છે. જો. કિલેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. જો હમણાં તમને બતાવશી, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ખૂબ મસ્ત લોકેશન છે. આપણે લો હવે આપણે ગાડી પાર્ક કરી દઈ. જો આપણે પહોંચી ગયા છે. બધા હજી તો ઉતરે છે. જો કેટલું મસ્ત લોકેશન છે. પાછળ દૂર દૂર સુધી ડુંગરા. આમ તમે જો કેટલું ઘણું ટ્રાફિક પણ છે. હમણાં બધા જો કેટલી ગાડીઓ છે. કિલેશ્વર મહાદેવનું મંદિર છે. જો મોર ઉડવા માંડ્યો.
કરી નાખો એ લોકોએ ફૂલ કમ્પ્લીટ લડી લેવાનું.
ફાઇનલી પહોંચી ગયા છીએ. હાય. જો દાદા ચા પીવે છે. આપણે થોડોક જો ઢાળ ઉતરી જાશું. રેવતી કુંડ છે અહીંયા. બધા હેલા જાય છે આગળ ધીમે ધીમે. વાવ, કેટલું મસ્ત લોકેશન છે. તમે જો આ બાજુ આવો ક્યારેય તો અહીં કિલેશ્વર મહાદેવના મંદિરે જરૂરથી આવજો. જો જો. વરસાદમાં તો અહીં બધે પાણી પાણી હોય હો. બહુ મસ્ત લોકેશન હોય શ્રાવણ મહિનામાં. વાવ.
કેટલા લોકો છે. બધા કે છે કે આની એક સાઈડ મગ, વાવ, માછલી. તો ફ્રેન્ડ્સ, હું તમને લોકોને માછલી બતાવું. વાવ, જો કેટલી મસ્ત છે, કેટલી બધી છે જો. આમ પણ આગળ દૂર આમ છે જો તે લોકો. રેવતી કુંડ. શિવબેનને જો ફૂલ મજા આવી ગઈ એની માસી ભેગી. સાહેબ આગળ આગળ આયલા જાય સુશીલભાઈ. જય કિલેશ્વર મહાદેવ. તો કોમેન્ટમાં જય કિલેશ્વર મહાદેવ લખી નાખજો. જો ફાઇનલી આપને જાય છે અંદર, તો અંદર હવે ફોટોગ્રાફી કરવાની મને છે, એટલે હું તમને બહારથી જ બતાવી દઈશ. જો તમારે લોકોને જોવું જ હોય તો એક દી આ બાજુ કિલેશ્વર મહાદેવના મંદિરે મુલાકાત લઈ લેજો. ખૂબ જ મસ્ત લોકેશન છે આમ તો જોવો. એકવાર અહીંયા આવ્યા પછી ઘરે જવાનું મન ના થાય જોવો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે જો ભૂતવડ આવી ગયા છીએ, ભાણવડ વીર માંગડાવાળાની જગ્યાએ. તો હમણાં તમને બતાવશું, અંદર જો શૂટિંગ કરવા દેતા હશે તો તમને મંદિર પણ બતાવીશ. તો ફ્રેન્ડ્સ, તમને હું મંદિર બતાવીશ. છે વીર માંગડાવાળાની જગ્યા. ભલું કરજો વીર માંગડાવાળા. છે ઓ ફ્રેન્ડ્સ.
હાલો આગળ હાલો, જે જે કરો. આમ આમ જે જે કરવાનું.
આ જો કેવા ઓલા છે.
સતી પદ્માવતીની જગ્યા. જો કેટલા બાળકોના ફોટા છે.
જો મિત્રો, કેટલા ફોટા છે, જો હમાતા નથી. દેવતા ભગવાન જો આ બાજુ.